જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો અમારા ચેનલ ભગવતી વિહોતમાં. અગર તમે અમારા ચેનલમાં નવા છો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો આજે આપણે વિશ્વ યુદ્ધની વાત કરીએ છીએ. મહાભારતના અંદર ભીમના પુત્ર ઘટોત્કચ ને ઘટોત્કચના પુત્ર બર્બરીક. તો આજે આપણે બર્બરીક ભગવાનના નામ, જે કે ખાટુ શ્યામ ભગવાનના નામ છે પ્રખ્યાત છે. આજ આપણે એમનો ઇતિહાસ અને એમના મંદિરના દર્શન કરશું. શ્રી ખાટુ શ્યામ ભગવાનના દર્શન કરશું મંદિરના, જે કે સ્થિત છે આપણા દિલ્હી હરિયાણાના રોડના અંદર, સોનીપત રોડ પર જે સ્થિત છે શ્રી ખાટુ શ્યામ ભગવાનનું મંદિર. તો આજે આપણે એમના દર્શન કરશું મિત્રો, એમનો ઇતિહાસ જાણશું. શ્રી ખાટુ શ્યામ ભગવાને ચીમ એમનો બલિદાન આપ્યો હતો અને કૃષ્ણ ભગવાને શું એમને વરદાન આપ્યા કે કેમ પ્રખ્યાત થયા કલયુગના જમાનામાં. શ્રી ખાટુ શ્યામ ભગવાને એમના મંદિરનો કેવું બનવાઈ રાખ્યું છે, કેવો બ્લોગ છે, તો વિડીયોના એન્ડ સુધી જોડ્યા રહેજો મિત્રો, સ્કીપ બિલકુલ બી ન કરતા, ન કે તમને પૂરી જાણકારી નહીં મિલે. તો હાલો આપણે વિડીયો અમે શરૂ કરીએ છીએ. ગૂગલ મેપમાં પણ તમે સર્ચ કરશો મિત્રો શ્રી ખાટુ શ્યામ મંદિર સોનીપત, તો તમને આખું આ વ્યૂ નજર આવશે ગૂગલ મેપ્સના અંદર. પછી આપણે ડાયરેક્ટ આપણે અગર જવું હોય તો આપણે સોનીપતના અંદર આ દેખો મંદિર સ્થિત છે. આ મોટું બોર્ડ લગાડેલું છે શ્રી ખાટુ શ્યામ ભગવાનનું. આ જો 24 કલાક અહીંયા ગર્દી લાગેલી હોય છે પબ્લિકની. ને આ છે મંદિરનું ફ્રન્ટ ગેટ. આના અંદર બહુ ભવ્ય મંદિર બનાવી રાખ્યું છે, બહુ મોટું બનાવી રાખ્યું છે. મંદિરના અંદર મિત્રો તમને જગ્યાએ જગ્યા, ખૂણે ખૂણે અહીંયા નાની નાની તમને કલાકૃતિ નજર આવશે શ્રી ખાટુ શ્યામ ભગવાનની. આ ધ્વજા ઝંડા ભગવાનના છે, અહીંયા શ્રીફળ મેકેલા છે. ને આ તમે જુઓ મિત્રો, બહુ ભવ્ય કલાકારી છે આ મંદિરના અંદર. આ હનુમાન ભગવાનની મૂર્તિ બેઠાઈ રાખી છે. પછી આ ખાટુ શ્યામ ભગવાનની મૂર્તિ છે. જગ્યા જગ્યા ત્રણ ચાર ભગવાનની મૂર્તિનું બહેણું દઈ રાખ્યું છે, પ્રોપર મંદિર બનાવી રાખ્યું છે મિત્રો. બાકી આ જો આ ઐતિહાસિક મૂર્તિ મેકી રાખી છે કે કેમ ખાટુ શ્યામ ભગવાને એમનું મસ્તક વાઢીને શ્રી કૃષ્ણ ભગવાનને આપ્યું.
આ મિત્રો ફ્રન્ટનું છે નજારો શ્રી ખાટુ શ્યામ ભગવાનની મૂર્તિનો. આ તમે જુઓ, આખું મંડપ બનાવી રાખ્યું છે અહીંયા. અહીંયા પણ ગર્દી લાગેલી હોય છે અમુક અમુક દી તો અહીંયા પગ મૂકવાની જગા નથી હોતી મિત્રો. પબ્લિકને ભક્તોની લાઈન એટલી લાંબી લાગે છે કે કલાક કલાક, બે બે કલાક બાદ વારો આવે ભગવાનના દર્શન કરવાનો. આ ગણેશ ભગવાનની મૂર્તિ વિરાજમાન છે. આ હનુમાન ભગવાનની મૂર્તિ છે. આ બી ખાટુ શ્યામ ભગવાનનો નાનો એવડો ફોટો પાડી રાખ્યો છે અહીંયા. આ બાકી તમે જુઓ તો આ ઝીણી ઝીણી મૂર્તિઓ પણ માતાજીની મૂકી રાખી છે. આમાં ભગવાન ને માતાજીની મૂર્તિઓ છે. આ પછી મંદિરના બહારની સાઈડ તમે જાઓ મિત્રો તો અહીંયા શ્રીફળ ને હાર ને પૂરી થાળી તમને મળશે અહીંયા શૃંગારની. જે કંઈક મિત્રો તમારે પૂજા પર ભગવાનને ચડાવો ચડાવવો હોય તો તમને દુકાનમાં બધું મળી જશે. બાકી આ છે બહારનો નજારો. આ જ્યારે તમે બહારથી જ્યારે અંદર એન્ટ્રી મારો ત્યારે આ તમને નજારો જોવા મળે. અહીંયા બચ્ચાના પણ અહીંયા જુઓ તમે મિત્રો, આ આપણે અહીંયા સમુદ્ર મંથનનું આખો વ્યૂ બનાવી રાખ્યું છે કે કેમ ભગવાનને રાક્ષસ લડ્યા હતા અને પછી ચીમ એ અમૃત સમુદ્ર મંથનમાં આવ્યું હતું ને પછી ભાગ પાડ્યો. ને બાકી હેઠે તમે જુઓ તો પથરાની ટેકરીઓ બનાવી રાખી છે. આ આપણા નંદી ભગવાન, નંદી ભગવાનના કાનમાં ફૂંકો તો તમારી ઈચ્છાઓ પૂરી થાય. એનો મોટો મહાશિવલિંગ બનાવી રાખ્યો છે અહીંયા. કે મિત્રો જો અંદર બી તમને નાની નાની આ મૂર્તિઓ જોવા મળશે સાધુ સંતો બ્રાહ્મણોની. બાકી તમે મંદિરના બેક સાઈડના નજારામાં જાઓ તો ભગવાન બુદ્ધની તમને આ ભવ્ય મૂર્તિ તમને જોવા મળે છે. મોન્યુમેન્ટ બનાવી રાખ્યું છે પબ્લિક પ્લેસ માટે, ઘૂમવા ફરવા માટે. અહીંયા પબ્લિક આવે, એન્જોયમેન્ટ કરે, બેવે, ફોટા પડાવે, સેલ્ફી ખીચાવે ને બચ્ચાના રમકડાની બહુ સુવિધા છે. બચ્ચા અહીંયા તમે લઈ જાઓ આ મંદિરમાં, બિલકુલ જરાય બોર નહીં થાવે. આમ જો પ્રોપર બધા ઝૂલા બનાવી રાખ્યા છે અહીંયા, બચ્ચા નાનેથી મોટા એન્જોય કરે, ટાઈમ સ્પેન્ડ કરે. આ છે બેક સાઈડનો નજારો, મંદિરના બેક સાઈડનો વ્યૂ છે આ મિત્રો. આ મિત્રો જો 360 વ્યૂ આ ખાટુ શ્યામ ભગવાનના મંદિરનું બહુ મોટું પાર્ક છે જેમાં બનાવી રાખ્યું છે ને આખો નજારો તમને અંદરથી લઈને કરીને આ બહારનો તમને બતાવી રહ્યા છે મિત્રો. અહીંયા તમને ખાવા પીવા પણની સુવિધા મળશે, ખાવા પીવાની પૂરી સુવિધા. ને અહીંયા મિત્રો ખાટુ શ્યામ ભગવાનનો બહુ ભવ્ય ઇતિહાસ છે કે તમે પથ્થર માથે પથ્થરો મેકીને મકાન બનાવીને ઊભું કરીને તમે ખાટુ શ્યામ ભગવાન પર તમારી ઈચ્છા પૂરી કરી શકો છો, તમે માંગી શકો છો. અને કૃષ્ણ ભગવાનનો વરદાન હતો કે તારા ધામમાં કોઈ પણ આવે એની ઈચ્છા જરૂર પૂરી થશે. બાકી અહીંયા ગોશાલા પણ બનાવેલી છે મિત્રો. આ કમસે કમ 200થી 300 ગાયું બકરા, ધોરા. અને આ જુઓ તમે, કૃષ્ણ ભગવાનનો નજારો ગોવર્ધનનો પણ બનવાઈ રાખ્યો છે મૂર્તિનો, કે ગોવર્ધનને એક ઉંગલી માથે ઉપાડ્યું. બાકી આ મિત્રો છે કેન્ટીન. અહીંયા તમને ખાવા પીવા પણની બધી ફાસ્ટ ફૂડની સુવિધા મળશે, હોમમેડ ખાવાનું બી તમને મળશે.
તો મિત્રો, આ આપણા ખાટુ શ્યામ ભગવાનનું મંદિર બહુ ભવ્ય બનવાઈ રાખ્યું છે. આપણે ફેમિલી સમેત જઈને કરીને ભગવાનના દર્શન તમારે કરવાના છે મિત્રો. બહુ ખૂબસૂરત મંદિરની કલાકૃતિ બનાવેલી છે. અહીંયા પર તમને ખાવા પીવાથી લઈને કરીને ફરવા ઘૂમવા ફરવાની ફૂલ ફેસિલિટી તમને મળશે. આપણું સ્થિત છે સોનીપત દિલ્હીના અંદર મિત્રો. ને ખાટુ શ્યામ ભગવાનનો ઇતિહાસ એટલો ભવ્ય ઇતિહાસ છે કે આપણા કૃષ્ણ ભગવાને એમને વરદાન આપ્યું હતો કે તારા મંદિરમાં ગમે પણ આવશે એમનું દુઃખ ખતમ થઈ જશે. ખાટુ શ્યામ ભગવાનના મંદિરના અંદર જઈને કરીને તમે તમારી માંગુ મુરાદો પૂરી થશે. તમે આ બાજુ આવો, આ મંદિરમાં જાઓ, દર્શન કરો અને ખાટુ શ્યામ ભગવાન તમારા દુઃખ બધા હરી લેશે મિત્રો. તો I hope તમને આ વિડીયોના અંદર ફૂલ જાણકારી મળી ગઈ છે. તો આજના વિડીયોમાં ખાલી આટલું જ તે મળીએ હવે આપણે અગલા બ્લોગમાં. જય શ્રી ખાટુ શ્યામ ભગવાન, જય શ્રી કૃષ્ણ ભગવાન, જય માતાજી મિત્રો.